તો નહીં હો,
મારા તો મને થાક જ નહીં લાગે ને.
તમે તો મોડા પડી ગયા હતા.
લો. લડો ગાઈસ, ગાઈસ ભાભીને.
કુમાર ના બગાડે. હા, ઘરના બગાડે. એને ઘરના બગાડી.
તમે હવે ખાજો, સનમ બના દેતા.
તમારા ઘરમાં શરમ ના આવે, બહાર જ આવે.
હા, તો બાર જ છો કે. સો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. વાગ્યા છે તો ગાઈઝ વાગ્યા છે સાડા નવ અને વ્લોગ ચાલુ કર્યો છે. બ્રશ બ્રશ કરી દીધો, નાવાનું બાકી છે અને મમ્મીને કપડાં ધોઈ રહ્યા છે અંદર. બહાર પાણી ગરમ થઈ રહ્યું છે. તો દીધો છે ત્યાં જઈને બેઠા છે બાકડા ઉપર જઈને. ચલો ગાઈઝ, નહીં નાખીએ ને પછી નાસ્તો બાસ્તો કરીએ કોક. Mummy, good morning.
Good morning.
તો ગાઈઝ, મેં તો નહીં નાખ્યું. ચલો, દીવાબત્તી કરી દઈએ ભગવાનનો. એ ગંગાજળ તો ગાઈઝ આટલું બધું બદલાયા હતા, તો આટલું હતી પાંચ લીટરમાંથી હાફ લીટર થઈ ગયું, અઢી લીટર જેટલું, બે એમ તો ત્રણ લીટર જેટલું પડ્યું છે. આજે શિવમના ઘેર આપવાનું છે ગાઈઝ, કિંજલ તો લઈ જઈ કાલ. તો ગાઈઝ, દીવાબત્તી તો કરી લીધી, હવે ચા કરી લઈએ. હવે મમ્મી પડી. હા, ગેસ આવ્યો ને જતો રે પાછો. હા, ગેસ જ્યો, ગેસ ચાલુ કર્યો તો આ જ્યો જતો રહ્યો ને પછી પાછો આવ્યો. તો સારું કરી દીધી. દાદા પીવી નહીં, તાર પીવી નહીં, કરી ગરમ. તો ગાઈસ, દાદી તો શાકભાજી લઈને આવ્યા. શું લાયા? ટોમેટો ને એવું લાયા.
તું અરે વાણી બેન ફૂલવા બેઠા, ફૂલાવું ફૂલાવું.
તો ગાઈસ, ગાડીના કાચ સમ સરખા કરી દઈએ. આજ તો બહુ ચોંટાડી નાખી ગાડી આ બાજુ. ગાય બાય આવે ને તો તોડી નાખે ઢીસ દે. તો ગાઈસ, મારે જવું છે નોકરી, નીકળવું છે. એક્ટિવા બહાર કાઢીએ. એક્ટિવા ધોવા આવી જઈએ પણ સર્વિસમાં આવી જઈએ. બે દાડા કાલ પરમ દાડ સર્વિસમાં આવી દઈએ, પછી ધોવાની જરૂર પડે નહીં. મમ્મી, હેલ્મેટ પડ્યું છે મારું, લેવજે અંદરથી. હેલ્મેટ અંદર પડ્યું આપણે ટેબલ પર. તો ગાઈસ, હું તો નોકરીથી ઘરે આવ્યો જમવા માટે.
મૈત્ર આવ્યો. લે, મનુ કાકાએ મેથી મંગાઈ મોકલાઈ. મનુ કાકાએ મેથી મોકલાઈ.
મેથી.
કે અરવિંદ કાકાને શિખર ભાઈ કેવું કહેતા હતા. મૈત્ર, ઓ મીતુભાઈ, કેસી હો? બઢિયા હું, મજામાં છો ને? આજે તો યુનિફોર્મ નથી પહેર્યું, મસ્ત કપડાં પહેર્યા છે. તાર હાથ કેમ આવવા લે છે એમાં? દાદી તો જમવાનું કાઢી રહ્યા છે મૈત્ર માટે. મમ્મી મારે કોમ કરી રહી, શું કરી? હળો, ખાવાનું નહીં, હળો ખા બેજી પહેરવાનું નહીં. બુધવારે યુનિફોર્મ ફ્રી. હું તો ટીવી માંથી જ ઊંચા નહીં આવતા ને. બોલો. તો ગાઈસ, મમ્મી તો જમવાનું લઈ દીધું ને આજે તો જમવાનું બનાવી છે દાળ. દાળ એટલે ચોળા, ચોળા બનાવ્યા.
ચોળણ શાક.
ટિફિન ભરે મમ્મી તો. તો ગાઈસ, જમવા તો બેસી ગઈ છીએ. ખાવાનું બનાવી ચોળા, કોરું ચોળાનું શાક, રસાવાળું. મમ્મી બેસી હોય, દાદી મિત્રોને ખવડાવીને બેસી. એ તો જાતે ખાઈ લે એમ એટલી.
રાતે લગીર જ ખાઈને ઊભો થઈ જાય.
તો ગાઈસ, દાદીને તો જમી દેશે ને હું તો ખાઈ લઉં. ચલો, મમ્મી ટિફિન ભરાય એટલે નીકળવું છે લઈ જવા. મમ્મી તો ટિફિન ભરી દેશે. આમાં ખાલી રોટલી જ ભરી મમ્મી, હજી રોટલી જ ભરી. તો ગાઈસ, ટિફિન તો હું લઈ હેડું છું હવે બજાર બાજુ. ખુલ્લો રહી ગયો દરવાજો, ખુલ્લો રહી ગયો. ચલો ગાઈસ, હવે જઈને બજારમાં જઈને મળી ગયો. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો. બાપાને ટિફિન આવી સીધો નોકરી ગયો તો અને હાલ ઘરે આવ્યો છું હવે. મમ્મી તો ચમ આવો સ્કાર્ફ ખાલી માથે નાખ્યો?
આ માથો ઠંડી હતી થોડું.
હમ મિતલો શું કરે મિતલો? નહીં, મને એક બિસ્કિટ ખવડાય ના મમ્મી, નહીં ચા પીવો. તો આજ હું તો તૈયાર થઈને નીકળી જઉં છું ઘરેથી જવા માટે બહાર. શિવમ આવે એટલે કહીએ, શિવમ બી મારા અંગાત આવે. તો ચલો ગાઈઝ, હું તો ગાડી લઈને નીકળી ગયો છું.
તો ગાઈસ, હું તો આવી ગયો છું રોમોસના ચોકડી. જીગાભાઈ ડાયરેક્ટ ઘેરથી આયા ને હું ડાયરેક્ટ ઘેરથી આવ્યો.
મેં ટી શર્ટ પહેરી, તે ટી શર્ટ પહેરી, મેં ટી શર્ટ પહેરી આપતો.
હે હવ લેહડો તાન બર્થડે પાર્ટીમાં. હું બર્થડે પાર્ટીમાં.
તો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ સાસરી બાજુ. સ્વીટુનો બર્થડે છે. મેં જે ફોન કરતા હતા સવારના, તે પછી ટાઈમ કાઢ્યો થોડો. થોડો જી આવીએ. શિવ તૈયાર થયો હતો. હળો શિવ, આ તો નવો રૂટ છે ઊંઝા વાળો. પેલો ખખડ વખડ ચાલે વિસનગર, કંટાળો આવે.
સમતે
હાલો,
તો હમણાં મૂકવા જતો ચોથી જતો તું.
વિસનગર થઈને જ ગયો તો, પણ આવતી વખત ઊંઝા થઈને આવ્યો તો મજા આવી.
એવું હતું.
હા.
ગાઈસ, અમને વિસનગરમાં નડતું હતું ટ્રાફિક, તે અમે ઊંઝા થઈને નીકળ્યા અને ઊંઝામાં ટ્રાફિક જ છે.
ના, પાંડુ પહોંચ્યા.
હા, સોરી, પાંડુ.
પાંડુમાં ટ્રાફિક બ્રિજ બન્યો ને એટલે
હમ મોજ પડી જઈ હવે જતા જતા ભાઈ આઠ વાગશી નહીં.
જતા જતા મોજ પડી જશે. સર્કલ.
ઊંઝા પહોંચ્યા શિવ ઊંઝા. જીરુની સ્મેલ નહીં નહીં, જીરુની સ્મેલ નહીં.
ઊંઝા ઊંઝા. હા, કાચ બંધ થઈ ગયા, જીરુની સ્મેલ શું યાર.
જો લક્ષણની મહાયજ્ઞ ડિસેમ્બર બે હજાર ઓગણીસ નું હવે સર્કલ બનાવ્યું.
જોધપુર વાલે આ ખટારા વાળો દેખ,
કોણ જોધપુર વાલે? જોધપુર વાલે, જોધપુર વાલે તો હગે હે આપણે
ઓળખતે હે હમકો.
ઓળખતે હે હમકો, હમ રેલે રે હે વહાં પર.
આરજે પંદર કે ચૌદ હતું, આરજે ચૌદ હતું.
એ તો ઓગણી નતું.
તો ગાઈસ અમે ખેરાલુ પહોંચ્યા છીએ અને કેક લેવા ઉભા રહ્યા છીએ. જીગાભાઈ બે કેક મંગાઈ હ ભાભીએ, તે કેક લેવા આવ્યા છીએ. તો ગાઈસ અમે કેક લેવા આવ્યા છીએ.
પાંચસો લાવવાની, કિલો લાવવાની.
તો ગાઈસ કેક તો લઈ લીધો છે અને હવે જઈએ ભાભીન ઘરે.
હવે ખબર પડે એવું નહીં.
તો ગાઈસ અમે ટીમ્બા પહોંચ્યા.
જો મંદિર વચ્ચે વચ
હમ એકન હજી ચાલુ નહીં કોમકાજ રોડનું.
પેલી સાઈડથી રોડ કાઢશે. પેલા દેખાતું હતું આમ, હવે તો રાત્રે તો આવે તો સડસડાટ નીકળી જાવ હવે પેલી બાજુ.
હમ રોડ મસ્ત થઈ ગયો ને એટલે
હમ
હવે સીધી જવા દે.
ખેતરમાં થઈને સીધી બોર ઉપર, કુવા ઉપર, બોર ઉપર જો
હાવ કુવા ઉપર
આપણો બોર હોય એટલે બોર ગયા જાણી છે.
ઓઘો આવ્યું ભાઈ, મને તો રાતે કોઈ ખબર નહીં પડતી. ઓઘો આવ્યું લાગે.
તો રાતે ગાડી ચલાવવા તું ચો લઈ જાય
હું તો સીધી જવા દઉં એકનથી.
નવળાઈને બાર
હા ભાભીનું ઘર દેખાય? હા તને દેખાય?
ના ગાડી કहाँ पे રખેંગે?
હોઈ ગયો કોઈ યાર બધો જવા દે તો લેબડા ને છે. તો ગાઈસ અમે ભાભીના ઘરે પહોંચ્યા છીએ અને બધા આવી ગયા છે બહાર. ચેન શું ઓળખો મને? ઠંડી આવી? લ્યો કેક લઈ લો. આખી દે દરવાજો. શું થયું તો કંચમ રોવા માંડ્યો? લઈએ પછી.
તો નહીં હો, ટોકા ટોકા હેડો.
મારા તો મને થાક જ નહીં લાગે ને.
આવો શિવમભાઈ, તમે તો મોડા પડી ગયા તા નહીં?
હવે લો,
કોણ આવ્યું?
હું ચો બીમાર પડ્યો?
શિવાન કાકા આયા જેનથી.
એ શિવણ કાકા નહીં યાર, આવું નહીં કરવાનું.
આવી તમારી જોડે આવતી બિચારી વળી મથી નોમ આવડી ગયું.
ભોય પડી.
એ ગાલું ઊંધી થઈ જાય.
આવો આવો.
શિવમ કાકા. માં ભાઈ બંધ કેવું તારે? શાંતિ શાંતિ ને? કાંઈ મારો ભાઈબંધ ન ખોડમલીનો નોમ ભૂલી ગયો. તારું નામ શું હતું? પૃથ્વી. બરાબર. ગાઈસ, કેક લાવી દીધો હો. ગાઈસ, અમે લાયા હતી કેક ગાડી. કોણ ઓલે શાંતિ રાખ કહીએ.
આગી કાઢી ખુશી.
ભાભી, ભાભી કેવા લાગે?
હવે ગાડી દો.
આપડે પેલી સાઈડ ઉભું રહેવાના તો બધા ફોન નાખત નહીં.
પંખા પરથી ઉતારો.
ઉપર ઉતારું લે ભાઈ, લે લે, ફોડો ફોડવાના ફોડો.
મજા પડી ગઈ.
તો ભાભી જેવો હસી રહ્યા.
આ કિંજલમાં જો આ દુવા નહીં તો હું
લડો ગાઈસ, ગાઈસ, ભાભીને
બહાર જઈને લડો, બીજા ના બગાડો.
મન તો અમે પેલા તમે
ઊંઘી ગયો. અલા ના.
એ પેલા પેલા થોડી કેક કટિંગ ની પેલા વેડા વાળા આવે છે હા.
पूनम भाभी से पंगा नहीं लेने का.
ઘરમાં
તો કેવું તારો?
પેલા શરૂઆત ના કરતા હોય તો.
ભાભી જ કરી હતી ને પેલા શરૂઆત.
તો ગાઈસ, અહીંયા શિવમભાઈ ને જીગર બે જણા બેઠા હી જમવા. ખાજો હા, શરમાતા નહીં બે જણ હો.
કોઈ શરમાતા જ નહીં.
નહીં શરમાતા.
ખાવા હું શરમ ખાવા હું શરમ
હો, તો લે બીજ પડ્યો મય. હાલો ચમચી હાલો.
ચમચી લે.
હા, લાવ.
એ બે જણા બે
હમણાં સંજય.
કની બનાવી? મસ્ત બનાવી.
મસ્ત મને તીખી.
હું કઈ આવે ને લેવું.
આઈ. ગાઈસ, અહીંયા સંજય બનાવો ભાજી પાવ. ભાજી પાવ પાવ બનાવો. ભાજી તો બનાવી દીધી નહીં.
તારું મારું એટલે ત્યાં રસ્તો યા બધે.
હા, હજી પેલું બીજું કાપવું હોય ને તો મારે ખબર પડે તો કમ્પ્લીટ.
મસ્ત પાછું.
શું આવ્યું?
મોટા મોટાનો બર્થડે હોય ને તો ગિફ્ટ નહીં આપીએ તો ચાલે, પણ બચ્ચાઓને તો બર્થડે એટલા માટે જ બર્થડે એટલા માટે જ વિશ ઉજવવામાં આવે, ભાઈ એને ગિફ્ટ આવે ખુશ થાય.
તો ગઈ અમારા મમ્મા છોકરીઓ બેઠી છે, પૂનમ ભાભી સર્વ કરું છું.
આ તો જબરું બાપે ઓય અમુક દિવસ જોશે.
લેજો પછી અહીંયા સાઈડમાં કાઢી દઉં
તમે કઈ દો હાલ ખાવા બેસી જાઓ.
હવે જો પતિ મોં વળી.
હવ બેજો.
એ મને કે
તો
ઈ ગોવાન થાળીમાં અલગ કાઢ દેવાય.
આ પેલા અલગ કાઢ દો.
હા, તેનો વચ્ચે અમે કે દેખો.
તમારે ના બગાડે. હા, ઘરનાથી બગાડે. એને ઘરનાથી બગાડી.
મેં તો ના પાડી હતી.
બગાડતી તાકાત નહીં થતી.
કોને નાખી કેજો.
એ હાય, આ ધોઈ નાખે જો જેવું પેલો મનાવતો.
કે મને મને કે જોર જબરજસ્તી ખવડાવશે.
કિંજલને તો જમવા બેઠી હતી મારી મારી થાળીમાં.
તમે પડી કેક માર ખાવું પડે.
મેં પડી નહીં મૂકી હો, તમે વધારે કાઢી તું, નકર મેં પડી મેલ્યું જ નહીં.
આ પણ તમે તો લેબુ નાખ, મને લેબુ નહીં ભાવતું.
મેં લેબુ નાખ્યું જ નહીં, એ તો ભાજી અલગથી નાખી, હું બધું ખાઈ ગયો હતો. આ તો તમે પાછળથી નાખી નહીં છે કોઈ.
અમારે લેબુ માં દેખો.
ના નહીં, કેમ લેબુ બધા અંગત પંગત કરીએ જમવા બેઠા.
એક જ માગ્યો તો
તમે મારી ખાજો, સનમ બના દેતા.
તમારા ઘરમાં શરમ ના આવે, બહાર જ આવે.
હા તો બાર જ છો કે તમે છો ઘરમાં હો?
તમે તો ખાધા વગર ઊભા થઈ ગયા ને.
ના, અમે તો પતાઈ પતાઈ નું ઊભા થયા અમે તો.
હાથ પકડ્યો, પગ પકડ્યો તો
યશવી.
મેં તો મોઢું પકડવાનું હતું. હારું ભૂલી જ જાય, મોઢું પકડું, મોઢું પકડી જતું.
ઓકે.
કોઈને કહેતી.
હોભળ્યું હોભળ્યું હોભળ્યું, મેં હોભળ્યું હો. ગોવા.
આવજો ભાભી, આવજો. તમે નીકળી જશી હવે ઘરે જવા, સાડા દસ વાગ્યા હો.
ખેરાલુ પહોંચવા
ખેરાલુ પહોંચવા આવ્યા છીએ. તો ગાઈસ, અમે તો મહેસાણા પહોંચી ગયા. વાગ્યા છે અગિયાર નવ ઓગણપચાસ થઈ ગયા. બહુ વહેલા આવી ગયા નહીં કોઈ આપણે? આપણે તો બાર વાગ્યાનો ટાર્ગેટ હતું.
બાર વાગ્યાનો ટાર્ગેટ, દસ મિનિટ વહેલા આવી ગયા.
અગિયાર મિનિટ વહેલા આવ્યા.
તો હજી ઘેર જતા જતા એક મિનિટ થઈ જાય.
હા, તો તારા બાર વાગશે.
મારે ઘેર જતા.
ઉતરી જવું ભાઈ પરામાં.
આવો ઘેર.
ના ભાઈ.
આવજે તાન.
હા.
જય માતાજી.
જય માતાજી.
તો ગાઈઝ, હું તો ઘરે આવી ગયો ને ઘરે તો બધા સુઈ જશે, મમ્મીને બધો. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોને કરીએ છીએ એન્ડ. વાગ્યા છે જુઓ ને બાર નવ ઓગણીસ, બાર નવ ઓગણીસ થઈ રહી છે ગાઈઝ. સીએમનો તો ઉતારીને સીધો ઘરે આવ્યો. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ કાલે નવા બ્લોગમાં.